વાંસદા તાલુકાના અંકલાછ ગામે સહ્યાદ્રી ગિરિજન મહિલા વિકાસ મંડળ કામરઝડી સંચાલિત નાનીબા કન્યા આશ્રમ શાળામાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને ફૂડ પોઈઝનિંગની અસર થતાં આશ્રમ શાળા સંચાલકોની બેદરકારી સામે આવી. ચોસઠ જેટલી વિદ્યાર્થીનીઓની આરોગ્ય વિભાગ દ્વારા તપાસ થતાં ફૂડ પોઈઝનિંગનું અનુમાન થતાં નવસારી જિલ્લા આરોગ્ય અધિકારી સાથે તંત્ર દોડતું થયું. ચાર બાળાઓને ફૂડ પોઈઝનિંગની વધુ અસર થતાં કોટેજ હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવી. પાણી, ભોજન કે સંજીવની દૂધ કયું કારણ હોઈ શકે? એક સાથે ચોસઠ વિદ્યાર્થીઓની સ્વાસ્થ્ય પર અસર પડી. મળતી માહિતી પ્રમાણે વાંસદા તાલુકા અંકલાછ ગામે આવેલ નાનીબા કન્યા આશ્રમ શાળામાં અભ્યાસ કરતી એકસો એકાવન વિદ્યાર્થીનીઓમાંથી ચોસઠ જેટલી વિદ્યાર્થીઓને અચાનક ઝાડા ઉલટી થતાં આશ્રમ શાળાની બાળાઓ અચાનક ઝાડા ઉલટી કરતી હોવાના સમાચાર વાયુ વેગે પંથકમાં પ્રસરી જતા વાલીઓમાં પણ દહેશતનો માહોલ ઊભો થયો. આશ્રમ શાળા પર દોડી આવેલ આરોગ્ય કર્મચારીઓએ વિદ્યાર્થીઓની તબિયતની ચકાસણી કરી જરૂરી સારવાર હાથ ધરી હતી. Today nine Sandesh news, દક્ષિણ ગુજરાત બ્યુરો ચીફ અમિત મેસુરિયા.
અંકલાછ આશ્રમ શાળા કન્યાઓની આશ્રમ શાળા છે, નવસારી જિલ્લાની એકમાત્ર કન્યાઓની આશ્રમ શાળા. એક એકસો એકાવન છોકરીઓ અહીંયા ભણીને અભ્યાસ કરે છે. ગઈકાલે એટલે પોસિબલી અત્યારે તો સેમ્પલ કલેક્ટ કરે છે પાણી અને ફૂડ બંનેના, પણ પોસિબલી અત્યારે પ્રાઇમરી એવું લાગી રહ્યું છે કે દૂધ દૂધ સંજીવની યોજનાનું જે આપવામાં આવે છે સવારે દસ વાગે આપવામાં આવે અને સવારે જમવાનો ટાઈમ હોય છે, એટલે દૂધ અને નાસ્તો બપોરે આપવામાં આવે ત્યાં સુધીમાં પડી રહેવાને કારણે જો કદાચ બગડી ગયું હોય અને એને કારણે જેનું પેલું ઇમ્યુનિટી ઓછી હોય એ લોકોને સિમ્ટમ હોય એવું બની શકે. એટલે ટોટલ ચોસઠ છોકરીઓને આવા માઇનોર સિમ્ટમ હતા, ઝાડા કે એવું કંઈ, અને એમાંથી ચાર જણને એવું હતું કે આપણે ગ્લુકોઝ એટલે અશક્તિ જેવું લાગતું હતું, એટલે ગ્લુકોઝના બોટલ ચડાયા હતા. એ સ્ટેબલ છે, પણ છતાંય પ્રિકોશનરી મેજર તરીકે એમને કોટેજ હોસ્પિટલમાં લઈ ગયા લઈ ગયા છે. બાકી બધાની છોકરીઓની હાલત સારી છે, કોઈને કોઈ તકલીફ નથી. પીએચસીની ટીમ પણ અહીંયા હાજર છે, ફૂડ એન્ડ ડ્રગ સપ્લાયના પણ આવી ગયા છે સેમ્પલ કલેક્ટ કરવા, અને જિલ્લાનું જે બી વહીવટીતંત્રની મુલાકાત છે એ પણ થઈ ગઈ છે.
દૂધ કોણ સપ્લાય કરે છે સાહેબ?
એ દૂધ સંજીવની યોજના ચાલુ છે ટ્રાઇબલ વિસ્તારમાં આશ્રમ શાળાઓમાં.
કોઈને કોન્ટ્રાક્ટ આપ્યો હશે સરકાર દ્વારા કે પછી સરકાર જાતે?
વલસાડ પેલું નામ શું ડેરી, વસુધરા, વસુધરા ડેરી, વસુધરા ડેરીનું દૂધ સંજીવની આવતું હોય છે અહીંયા.
એટલે દૂધ બગડી ગયા હોવાને કારણે આ ઘટના ઘટી.
ના, એટલે બગડેલું એવું નહીં, કારણ કે એ દૂધ બધી જ આશ્રમ શાળામાં બધી જ સ્કૂલમાં અપાય છે, કોઈને કોઈ તકલીફ નથી. અહીંયા તકલીફ થઈ છે એટલે દૂધ બગડેલું હોવાની ચાન્સીસ નથી લાગતો, ખબર નથી, શ્યોર ખબર નથી, પણ નથી લાગતો. કદાચ પડી રહેવાને કારણે દૂધ દસ વાગે આપે ને પીવા માટે ધારો કે એક બે વાગે આપ્યું હોય તો પડી રહેવાને કારણે એને ગરમી વધારે છે એટલે દૂધ ફાટી જાય કે એવું કંઈક થયું હોય, એટલે એ પ્રાઇમરીલી અત્યારે એવું લાગે છે.
આમાં સાહેબ, ગઈકાલે જમવામાં શું આપ્યું છે?
ગઈકાલે જમવામાં સવારે કોબીજનું શાક, રોટલી, દાળ ભાત આપ્યા હતા અને રાતે જમવામાં મગની દાળ, ખીચડી, કઢી અને રોટલી એવું આપ્યું
એ પણ અહીંયા જ બને છે આશ્રમમાં?
હા, એ આશ્રમમાં જ બને છે.
જમવામાં સાહેબ કંઈ કયું આવ્યું એવું કંઈ જાણવા મળ્યું હોય તો?
ના, અત્યારે એવું જમવાનું આવ્યું એવું, કારણ કે અહીંયા ટીચિંગ સ્ટાફ છે એ લોકો પણ સાથે જ જમતા હોય છે, એટલે એમાં બી કોઈને સિમ્ટમ નથી. અને બીજી કોઈ છોકરીઓ છે, ટોટલ એકસો એકાવન છોકરીઓ છે, મોટાભાગની છોકરીઓને કોઈ સિમ્ટમ નથી. એટલે જો ફૂડમાં કે પાણીમાં એવું કંઈક આવ્યું હોય તો પોસિબલ છે કે બહુ મોટી સંખ્યામાં કંઈક થયું હોય, આટલી છોકરીઓને બાકી ના હોય, એટલે ખબર નથી, પણ એ સાયન્ટિફિક ટેસ્ટિંગ પછી જ કન્ફર્મ થઈ શકે.
વાંસદા કોટેજમાં પણ કંઈ છોકરીઓને કંઈ દાખલ કરવામાં આવી છે એવા એવી વાત છે, તો
હા હા, એટલે પ્રિકોશનરી માટે દાખલ, એટલે એવું કંઈ થયું નથી, બહુ સારું અને સ્ટેબલ.
કેટલી છોકરીઓ છે?
ટોટલ ચાર છોકરીઓ છે, એમના પેરેન્ટ્સ પણ આવી ગયા છે, એમને જાણ કરી એટલે પેરેન્ટ્સ આવી ગયા છે. એ પ્રિકોશનરી મેજર તરીકે અહીંયા ગ્લુકોઝનું બોટલ ચડાવ્યું એટલે સારું જ હતું, પણ આ તો એમ એ એડમિટ અહીંયા હોય અને પછી બીજી કોઈ છોકરીને જોઈને ચિંતા થાય, એના કરતાં એક પ્રિકોશનરી, ધારો કે કંઈક થાય તો તરત સારવાર મળી રહે, એ પ્રિકોશનરી માટે.
હવે સાહેબ, આ છોકરીઓ બીમાર થવાનું કંઈ ચોક્કસ કારણ ખબર પડી નથી.
એટલે ઝાડા ઉલટી છે, પણ એનું ચોક્કસ કારણ હજી સુધી નથી, ટેસ્ટિંગ માટે લઈ ગયા છે એમાંથી.
સવારથી મેડિકલ વિભાગના જે કર્મચારીઓ છે તપાસ કરે છે, એમને કંઈ તપાસમાં કંઈ આવ્યું કે નથી આવ્યું?
હા, ના, એ સેમ્પલ કલેક્ટ કરે છે, પણ એનું રિઝલ્ટ આવતા અડતાલીસ કલાકનો સમય થાય છે, ત્યાં સુધી તો પાક્કું ખબર નહીં પડે.
કેટલા વાગે સાહેબ આવ્યા હતા તમે અહીં?
હું સવારે બાર બાર વાગ્યા જેવું, એક્ઝેક્ટ ટાઈમ not નથી ખબર, યાદ નથી.
મેડિકલ ડિપાર્ટમેન્ટના કંઈ સવારથી જ આવી ગયા છે, આઠ વાગ્યાના જ એમ કહે છે, એટલા માટે પૂછું છું.
હા, એ સવારથી આવી ગયા છે. હા,
બીજું કોઈ ઉચ્ચ અધિકારી આવેલું કંઈ?
ના, એટલે પ્રાંત પ્રાંત સાહેબ ને બધા જે બી જિલ્લા વહીવટીતંત્રમાં જે બી છે એ બધા આવી ગયા છે.
પ્રાંત સાહેબ આવી ગયા, પ્રાઇવેટના સાહેબ આવી ગયા.
પ્રાંત એટલે વાંસદા,
હા, ડીઆઈ પટેલ સાહેબ, પ્રાંત સાહેબ.
એટલે સવારે આવીને નીકળી ગયા.
એ મારા પહેલા.
નહીં નહીં, હતા તમારે પેલા.
તમારું
કાંતાબેન એમ ગાવિત.
કંતાબેન, આજે આશ્રમ શાળામાં જે બનાવ બન્યો છે, આજે બાળાઓને જે ફૂડ પોઈઝનિંગની જે તકલીફ પડી છે, તે કયા કારણસર, કઈ ફૂડના કારણે થઈ છે?
એ તો હવે તપાસ કરવા મોકલેલું છે, કઈ ફૂડના કારણે તે તો અમને પણ નથી ખબર. એમાં એવું થયું કે સવારે ગઈકાલે સાંજે છોકરીઓને રોટલી, મગ અને ખીચડીને કઢી ખાવાનું આપ્યું, એ પતી ગયું. પછી સવારે એ લોકો લગભગ પાંચ વાગે કે એવા કંઈક ઉઠી જાય છે અને નાહી ધોઈને સાડા પાંચે પ્રાર્થના કરે. એટલે પ્રાર્થનામાં એક બે છોકરીઓએ ફરિયાદ કરી કે અમને કોઈને ઝાડા થાય છે અને કોઈને ઉલટી થાય છે. ત્યારે ખબર પડી અમને.
એટલે એક સાથે ચોસઠ બાળાઓને જે આ તકલીફ થઈ છે, એ થઈ છે વારં વારાફરતી, એ ઝાડા ઉલટી થઈ છે મોટાભાગે, તે કારણ છે એટલે તમારે જે ફૂડમાં જે મતલબ તમે જે દૂધ આપો છો તો દૂધ કેટલા સમયે તમે આપ્યું છે?
એ તો એ તો એ તો પછી છે, પછી. હા. હમ. દૂધ તો પેલું સંજીવની મિલ્ક જે આવે છે ને એ, હા, એ
સંજીવની મિલ્ક જે આવ્યું છે એ સંજીવની મિલ્ક તમે કેટલા વાગે આપ્યું છે બાળાઓને?
એ લગભગ સાડા દસે આવે છે અને એ લોકોએ દોઢ વાગે, આ દરરોજ દોઢ વાગે આપે.
બપોરે દોઢ વાગે, એટલે સવારથી દૂધ આવી જાય છે અને બપોરે દોઢ સાડા દસ, હા, સાડા દસ વાગે આવી જાય છે અને તમે બપોરના સમયે દૂધ આપો છો એમને.
હા, સાડા દસે આવે, સાડા હમ.
અ, આજરોજ અંકલાછ ગામે નાની બા કન્યા આશ્રમ શાળા ખાતે અ, સવારમાં અમારા આરોગ્ય કર્મચારીને અહીંયા ત્યાં આશ્રમ શાળામાંથી ઇન્ફોર્મ કરેલું હતું કે અમુક વિદ્યાર્થીનીઓને ઝાડા ઉલટીની તકલીફ છે, માટે અમારી ટીમ દ્વારા આજરોજ અ, રૂબરૂ મુલાકાત કરી અને વધારે બાળકોને તકલીફ જણાતા અમારા તાલુકાની ટોટલ ચાર મેડિકલ ઓફિસર સાથે બીજી મેડિકલ ટીમો પણ અહીંયા મૂકવામાં આવી અને એમાં જોતા કુલ અમને ચોસઠ જેટલા વિદ્યાર્થીઓને ઝાડા ઉલટીની તકલીફ જણાઈ, જેમાં ડિટેલમાં જોઈએ તો દસ વિદ્યાર્થીનીઓને ઝાડા, ચુમ્માલીસ વિદ્યાર્થીઓને ઝાડા ઉલટી અને દસ વિદ્યાર્થીઓને ઉલટી, આમ કુલ ચોસઠ વિદ્યાર્થીઓને આ તકલીફ જણાયેલી. એને તાત્કાલિક ત્યાં મેડિકલ ટીમ દ્વારા મેડિકલ કેમ્પનું આયોજન આશ્રમ શાળાની અંદર જ કરી તાત્કાલિક ધોરણે સારવાર આપવામાં આવેલી. સાથોસાથ અ, જે ત- પ્રાથમિક તપાસમાં એવું જણાયેલ કે આ જે કેસો છે તે ફૂડ પોઈઝનિંગના કારણે થયું હોય એમ પ્રાથમિક તપ- તપાસમાં લાગેલ, જેથી એના માટે ફૂડ ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટને જાણ કરી અને એ જે આશ્રમ શાળામાં અ, પાણી કે જે વપરાશ થાય છે તો એના માટેના સેમ્પલ અહીંયા ચકાસણી માટે લીધેલ છે અને ડિસ્ટ્રિક્ટ પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં મોકલાવેલ છે. તેમજ જે બી વિદ્યાર્થીઓને આ તકલીફ થયેલી હોય તેવા વિદ્યાર્થીઓના સ્ટૂલ સેમ્પલની પણ તપાસ આપણે લીધી, સેમ્પલ લીધેલ છે અને ટેસ્ટિંગ માટે મોકલાવેલ છે. એમાં ચાર વિદ્યાર્થીનીઓ એવી હતી કે જેને થોડું હાઇપો હાઇપોટેન્શન એટલે કે પ્રેશર થોડું ઓછું થઈ ગયેલું હતું અને ઝાડા ઉલટીની તકલીફ થોડી હતી, માટે એમને તાત્કાલિક અહીંયા જ પાઇન્ટની સારવાર અમારા મેડિકલ ઓફિસર દ્વારા અપાયેલી અને આપણા મેડિકલ ઓફિસરની પીએચસીની ટીમ દ્વારા એને હોસ્પિટલમાં, આપણા કોટેજ હોસ્પિટલમાં પીડિયાટ્રિશિયનની દેખરેખ હેઠળ દાખલ રાખેલ છે. હાલમાં જે ચોસઠ બાળાઓ છે તમામની અ, કોઈ પણ અન્ય કંઈ તકલીફ નથી, બધા સારી અવસ્થામાં છે અને બધાની પૂરતી તકેદારી આરોગ્ય વિભાગ દ્વારા અ, લેવામાં આવેલ છે અને મેડિકલ ટીમ અમારી ચોવીસ કલાક અહીંયા રહે- હાજર રહેશે અને અન્ય જે પ્રિકોશનરી પગલાં લેવાના થાય તે આરોગ્ય વિભાગ અને વહીવટી તંત્ર દ્વારા અ, લેવામાં આવેલ છે.